નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો પ્રશ્ન 10, ખાલી ખાના ભરો. અહીં જો ગુણાકારના દાખલા આપેલા છે, અહીંયા ભાગાકારના આપેલા છે, બરાબર? તો જે ખૂટતા અંક છે આપણે એ મૂકવાના છે. તો અહીંયા આવશે 5, અહીંયા 0, અહીંયા 3, અહીંયા આવશે 4, અહીંયા આવશે 1, અહીંયા આવશે 2, અહીંયા પણ 2, અહીંયા પણ અહીંયા 2 આવશે, અહીંયા 1 આવશે, અહીંયા 3 આવશે, અહીંયા 7. હવે અહીંયા જવાબ ખોટો આપેલો હતો તો મેં એ સુધારી નીચે લખ્યો છે. સાચો જવાબ તમારે આ રીતે લખી દેવાનો. પછી ભાગાકારમાં પણ જો અહીંયા 4 આવશે, અહીંયા 9, અહીંયા 3, અહીંયા 2 આવશે, અહીંયા 8, અહીંયા 2 અને અહીંયા 8, અહીંયા પણ 6, અહીંયા 2 અને અહીંયા 4. તો એ રીતે તમારે ખૂટતા અંકો અંદર લખવાના રહેશે. પ્રશ્ન 11, નીચેના દાખલા ગણો, જવાબને કોષ્ટકમાં શોધો, ક્રમિક અક્ષરો જોડો અને કહો હું કોણ. તો અહીંયા જો બે ગુણાકારના બે ભાગાકારના આપ્યા છે, એનો જવાબ લાવવાનો, પછી કોષ્ટકમાં એ જવાબ આપણે શોધવાના અને એ અક્ષરોથી કયું નામ બને છે આપણે લખવાનું છે. તો અહીંયા ગુણાકાર કરતા જવાબ આવ્યો 1,000, અરે 18,424. તો બોક્સમાં અહીંયા જુઓ, આ એફવાળું ખાનું છે, એમાં આપેલા છે 18,424, એને અહીંયા જોડી દેવાના. પછી બીજું 460 ને 204 વડે ગુણાકાર કરતા જવાબ આવશે 93,840. તો 93,440 અહીં આર વાળું નામ છે, આર વાળું ખાનું ત્યાં આવશે, તો આપણે એને અહીંયા જોડી દેવાના. પછી ત્રીજો દાખલો છે ભાગાકારનો, એ 1236ને 4 વડે ભાગતા જવાબ આવશે 309. તો 309 એ ઓ વાળા ખાનામાં છે, બરાબર? અહીંયા જુઓ, તેને આપણે જોડી દેવાનું. પછી ચોથો દાખલો છે 817, એને 19 વડે ભાગવાના, તો જવાબ આવશે 43. તો 43 એ અહીંયા જુઓ જીવાળા ખાનામાં, તેને પણ અહીંયા જોડી દેવાનું. પછી આપણે ચલો આનો પહેલો અક્ષર કયો આવ્યો હતો? તો એફ, બરાબર? પહેલા ખાનામાં તો એફ લખવાનો. પછી બીજો આવ્યો તો આર, તો અહીંયા આર લખવાનો. ત્રીજો આવ્યો તો ઓ, અને ચોથો છે જી. તો FROG એટલે શું થાય? ફ્રોગ. ફ્રોગ એટલે દેડકો. આવી રીતે નામ લખવાનું છે, તો અહીંયા નીચે લખી દેવાનું. તો ચાલો ગૃહ કાર્ય કરીએ. પહેલો દાખલો છે, એક શાળામાંથી મિની બસમાં 28 અને મોટી બસમાં 45 વિદ્યાર્થીઓને લઈને કચ્છના પ્રવાસે ગયા. દરેક વિદ્યાર્થી પાસેથી રૂપિયા 500 ઉઘરાવ્યા. પ્રવાસ દરમિયાન ભોજન ખર્ચ રૂપિયા 9,855, પ્રવેશ ટિકિટનો ખર્ચ 3,285, મિની બસનું ભાડું 5,432 અને મોટી બસનું ભાડું 8,730 તથા રહેવાનો ખર્ચ 6,132 થયો. તો આ વિગતને આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીં પહેલો પ્રશ્ન છે, પ્રવાસમાં જવાબ કુલ કેટલા રૂપિયા ભેગા થયા? તો આમાં પહેલાં આપણે તો વિદ્યાર્થીનો સરવાળો કરી લેવાનો. બે બસમાં વિદ્યાર્થી જાય છે તો એનો સરવાળો કરીશું. કુલ વિદ્યાર્થી 28 અને 45, બેનો સરવાળો 73 વિદ્યાર્થી કુલ થશે, બરાબર? તો દરેક જગ્યાએ આપણે 73 વિદ્યાર્થી લેવાના આવશે.
તો એ પદ મૂકશું. એક વિદ્યાર્થીના ફી કેટલી ઉઘરાવી છે? 500 રૂપિયા. તો એક વિદ્યાર્થીના 500 રૂપિયા માટે કુલ વિદ્યાર્થી કેટલા? 73. તો 73 વિદ્યાર્થીના કેટલા? તો 73 ને 500ની ગુણાકાર કરવાનો, 500 ગુણ્યા 73 અહીંયા મેં કરેલો છે. તો આ રીતે તમે ગુણાકાર કરી પછી જવાબ આવશે 36,500. તો એ લખી દેવાનું 36,500 રૂપિયા ભેગા થાય. બીજો પ્રશ્ન છે, એક વિદ્યાર્થીની પ્રવેશ ટિકિટ કેટલી થઈ? તો પ્રવેશ ટિકિટના અહીંયા આપણે આપેલા છે 3285, બરાબર, કુલ ટિકિટ. તો લખવાનું 73 વિદ્યાર્થી બરાબર 3285, તો એક વિદ્યાર્થીના કેટલા? તો આમાં ભાગાકાર થશે, બરાબર, 3285 ભાગ્યા 73. આ રીતે સાદો ભાગાકાર કરીને આપણે જવાબ લાવીશું તો 45 જવાબ આવશે. તો લખવાનું અહીંયા 45 રૂપિયા. ત્રીજો દાખલો છે, વિદ્યાર્થી દીઠ ભોજન ખર્ચ શોધો. તો ભોજન ખર્ચ આપણે શોધવા માટે 73 વિદ્યાર્થીના 9855 રૂપિયા, તો એક વિદ્યાર્થી બરાબર કેટલા? તો અહીંયા પણ ભાગાકાર કરવાનો. તો 9855 ભાગ્યા 73, આ રીતે આપણે સાદો ભાગાકાર કરીને અને જવાબ લાવીશું તો 135 આવશે. તો એ જવાબ લખી દેવાનો 135 રૂપિયા થાય. ચોથો દાખલો છે, મિની બસમાં વિદ્યાર્થી દીઠ બસ ભાડું તથા મોટી બસમાં વિદ્યાર્થી દીઠ બસ ભાડું કેટલું? તો અહીં જગ્યા બહુ નાની છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સંકળાશ થોડી લાગશે તમને. તો અહીં પહેલાં લખશું મિની બસનું, બરાબર. તો પદ મિની બસમાં કેટલા વિદ્યાર્થી જાય છે? 28. 28 વિદ્યાર્થીના 5432 માટે એક વિદ્યાર્થીના કેટલા? તો અહીંયા પણ ભાગાકાર થશે, 5432 ભાગ્યા 28. અહીં જગ્યા હતી એટલે મેં સીધો જવાબ અહીં લખ્યો છે. 5432ને 28 વડે ભાગાકાર કરશો તો જવાબ આવશે 194 રૂપિયા. એવી રીતે મોટી બસ, તો પદ લખવાનું, મોટી બસમાં કેટલા વિદ્યાર્થી હતા? 45. તો 45 વિદ્યાર્થીના 8730 રૂપિયા માટે એક વિદ્યાર્થીના કેટલા? તો અહીંયા પણ ભાગાકાર કરવાનો છે. તો 8730 ભાગ્યા 45. તો તમે 8730ને 45 વડે ભાગતા જવાબ આવશે 194 રૂપિયા. પાંચમો દાખલો, વિદ્યાર્થી દીઠ રહેવાનો ખર્ચ કેટલો? તો અહીંયા ભૂલ પડી છે, આ દાખલો તમે નહીં ગણવાનો, અહીંયાથી જોવાનું. પદ છે 73 વિદ્યાર્થી બરાબર 6132 માટે એક વિદ્યાર્થી બરાબર કેટલા? તો અહીંયા પણ ભાગાકાર કરવાનો, 6132 ભાગ્યા 73. 6132ને 73 વડે ભાગતા જવાબ આવશે 84 રૂપિયા. છઠ્ઠું, પ્રવાસથી પાછા આવ્યા બાદ રકમ ખૂટી કે વધી કેટલા રૂપિયા? તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે કુલ રૂપિયા કેટલા ભેગા થયા હતા એ લખવાના, 36,500 હતા, બરાબર. અને ખર્ચ કેટલો થયો લખવાનો અહીંયા, ખર્ચ રૂપિયામાં. તો 9855 ભોજનના, 3285 ટિકિટના, 5432 મિની બસના, 8730 મોટી બસના, 6132 રહેવાના. બધાનો સરવાળો કરતા જવાબ આવશે 33,434 રૂપિયા.
તો પછી આપણે શું કરવાનું? જે કુલ હતા 36,500 એમાંથી 33,434 બાદ કરતા જવાબ આવશે 3,066 રૂપિયા બાકી વધે. પછી અહીંયા સાતમો દાખલો છે, દરેક વિદ્યાર્થીને કેટલા રૂપિયા પાછા મળશે? તો બાકી વધેલા રૂપિયા કેટલા હતા? 3,066. તો પદ મૂકવાનું, કુલ વિદ્યાર્થી 73 હતા, તો 73 વિદ્યાર્થીને 300, અરે 300 કે 3066 માટે એક વિદ્યાર્થી બરાબર કેટલા? તો અહીંયા પણ એને ભાગાકાર કરવાનો આવશે. 3066 ભાગ્યા 73, એ ભાગાકાર કરેલો છે તો જવાબ આવશે 42 રૂપિયા. તો એ લખી દેવાનું 42 રૂપિયા દરેક બાળકને પાછા મળશે. પ્રશ્ન 2, નીચે આપેલા દાખલા ગણો. સુમિત રોજનું 9 ગ્લાસ પાણી પીવે છે, તો તે એક વર્ષમાં કેટલા ગ્લાસ પાણી પીશે? તો પદ મૂકવાનું કે એક દિવસના 9 ગ્લાસ, હવે વર્ષ એટલે વર્ષના દિવસો 365 લેવાના, 365 દિવસ બરાબર કેટલા? તો બેનો ગુણાકાર થશે 365 ગુણ્યા 9. તો એ મેં ગુણાકાર કરેલો છે, જવાબ કેટલો આવ્યો? 3285. તો એ લખી દેવાનું 3285 ગ્લાસ પાણી પીશે. બીજો દાખલો છે, જો એક સોસાયટીમાં રહેતા 105 લોકો દરરોજના 9 ગ્લાસ પાણી પીએ તો એક મહિનામાં તેઓ કેટલું પાણી પીશે? મહિનાના દિવસ આપણે 30 લેવાના. તો પહેલાં આપણે એક દિવસનું શોધી લઈશું. એક વ્યક્તિ એક દિવસમાં 9 ગ્લાસ પાણી પીવે તો 105 વ્યક્તિ કેટલું પીવે? તો 105ને 9 વડે ગુણાકાર, અહીંયા જગ્યા નથી એટલે મેં સીધો જવાબ લખ્યો છે. તો 105ને 9 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 945 ગ્લાસ. પછી આ મહિનાનું શોધવાનું છે, તો આપણે એક દિવસનું આવ્યું એ આપણે લઈશું, બરાબર? તો પદ મૂકવાનું, એક દિવસમાં 945 ગ્લાસ માટે 30 દિવસમાં કેટલું? તો અહીંયા પણ ગુણાકાર 945 ગુણ્યા 30, 945ને 30 વડે ગુણતા જવાબ આવશે 28,350 ગ્લાસ પાણી એક મહિનામાં પીશે. ત્રીજો દાખલો, જો ઉષાનું હૃદય એક મિનિટમાં 70 વખત ધબકે તો એક કલાકમાં કેટલી વખત ધબકશે, એક દિવસમાં કેટલી વખત ધબકશે, એક અઠવાડિયામાં કેટલી વખત ધબકશે, આપણે શોધવાનું છે. તો પેલું કલાકમાં શોધી લઈએ. એક મિનિટમાં 70 વખત, હવે કલાકની મિનિટ કેટલી? 60. તો એ 60 લઈશું. 60 મિનિટમાં કેટલા? તો 60 અને 70નો ગુણાકાર કરવાનો, તો જવાબ આવશે 4200 વખત. હવે એક દિવસમાં શોધવાનું, તો એક કલાક બરાબર 4200 વખત જે આવ્યો એ આપણે મૂકવાનો જવાબ. માટે 24 કલાક એક દિવસ એટલે 24 કલાક, તો 24 કલાક બરાબર કેટલા વખત? તો અહીંયા 4200 ગુણ્યા 24 એનો ગુણાકાર કરતાં જવાબ આવશે 1,00,800 વખત. પછી અઠવાડિયામાં શોધવાનું છે, તો એક દિવસનું આપણે જે આવ્યું એ લેવાનું. એક દિવસ બરાબર 1,00,800 માટે 7, અઠવાડિયા દિવસ કેટલા? 7, તો 7 દિવસ બરાબર કેટલા? તો 1,00,800 ગુણ્યા 7 કરો એટલે જવાબ આવશે 7,05,600 વખતે ધબકશે.
ચોથો દાખલો, એક હાથીનું બચ્ચું દરરોજનું 14 લીટર દૂધ પીએ તો તે 2 વર્ષમાં કેટલા લીટર દૂધ પીશે? હવે 2 વર્ષના આપણે દિવસો લખવા પડશે. તો 2 વર્ષના દિવસો 730 થાય. એક દિવસના 365 એટલે 2 વર્ષના 730 દિવસ. પદ મૂકીશું, એક દિવસના 14 લીટર માટે 730 દિવસના કેટલા? તો બેનો ગુણાકાર થશે 730 ગુણ્યા 14. એની અંદર તમે ગુણાકાર કરશો તો જવાબ આવશે 10,220 લીટર દૂધ પીશે. પાંચમો, જો દિનકરભાઈ 754 ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર રૂપિયા 155 પ્રતિ ચોરસ મીટરના દરે ખરીદે તો ખેતરની કુલ કિંમત કેટલી થાય? તો આપણે એની કિંમત શોધવાની છે. તો પદ મૂકીશું, એક ચોરસ મીટરના કેટલા છે? 155 રૂપિયા. હવે જમીનનું માપ કેટલું છે? 754, માટે 754 ચોરસ મીટરના કેટલા? તો બંનેનો ગુણાકાર 754 ગુણ્યા 155, અહીંયા ગુણાકાર કરેલો છે તો જવાબ કેટલો આવે છે જુઓ, 1,16,870 રૂપિયા થાય. તે ગુણાકાર કરીને પછી આ જવાબ આવી આપણે લખી દેવાનો. છઠ્ઠો દાખલો, એક લંબચોરસ બગીચાનું માપ 32 મીટર ગુણ્યા 14 મીટર છે. આ લંબાઈ છે ને આ પહોળાઈ છે, બરાબર. સવિતાબેને આ બગીચાનું કામ એક ચોરસ મીટરના 120 લેખે રાખ્યું, તો આ બગીચો તૈયાર કરવા માટે તેમને કેટલા રૂપિયા મળશે? તો પહેલાં તો બગીચાનું કામ કરવા માટે આપણે એનું ક્ષેત્રફળ શોધીશું. તો અહીંયા લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ સૂત્ર મૂકવાનું. લંબાઈ એની હતી 32 ગુણ્યા પહોળાઈ છે 14. 32ને 14નો ગુણાકાર કરવાનો એટલે જવાબ આવશે 448 ચોરસ મીટર. હવે સવિતાબેનને મળતી રકમ, તો જે જવાબ આવ્યો લેવાના 448 ગુણ્યા કેટલા છે? 120 રૂપિયા એક ચોરસ મીટરના લેવાના. 448ને 120 વડે ગુણાકાર કરતા જવાબ આવશે 53,760 રૂપિયા મળે. સાતમો દાખલો, હરિયાણા અને મધ્યપ્રદેશમાં ખેતમજૂરીનું દૈનિક મહેનતાણું, દૈનિક એટલે કે એક દિવસનું, અનુક્રમે રૂપિયા 155 અને રૂપિયા 115 છે. હરિયાણાનું છે 155 અને મધ્યપ્રદેશનું છે 115. ધનીરામ હરિયાણામાં અને કાશીરામ મધ્યપ્રદેશમાં ખેતમજૂરી કરે છે, તો ધનીરામને કાશીરામ કરતાં વાર્ષિક કેટલા રૂપિયા વધારે મળે છે? તો પહેલાં ધનીરામનું શોધી લઈશું. તેમને એક દિવસના કેટલા મળે છે? 155, માટે 365 દિવસના કેટલા? વર્ષનું કીધું એટલે 365 દિવસ લેવાના. તો 365 ગુણ્યા 155 એનો ગુણાકાર કરવાનો, જવાબ આવશે 56,575 રૂપિયા.
પછી કાશીરામનું શોધવાનું. તો કાશીરામને એક દિવસના 115 રૂપિયા માટે 365 દિવસના કેટલા? તો 365 ગુણ્યા 115 અહીંયા ગુણાકાર કરવાનો. બંનેનો ગુણાકાર કરતાં જવાબ આવશે 41,975. હવે ધનીરામને વધારે મળે છે, તો એમાંથી આ કાશીરામના બાદ કરવાના અહીંયા. તો 56,575માંથી 41,975 બાદ કરતાં જવાબ આવશે, બાદબાકી કરીશું તો 14,600. તો લખવાનું ધનીરામને 14,600 રૂપિયા વધારે મળે. આઠમો દાખલો. હરિયાએ મકાન બનાવવા લોન લીધી. તેણે 3 વર્ષ સુધી દર મહિને રૂપિયા 2,770 લોન પેટે ચૂકવવાના છે. તો તેણે 3 વર્ષના અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવશે? હવે આપણે 3 વર્ષના મહિના 36 થાય લખવાનું, પદ મૂકવાનું. એક મહિનાના કેટલા ચૂકવે છે? 2,770 રૂપિયા માટે 36 મહિનાના કેટલા? એટલે ગુણાકાર આવશે 2,770 ગુણ્યા 36. એને ગુણાકાર કરેલો છે. 2,770ની 36 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 99,720. તો એ લખી દેવાનું કે 99,720 રૂપિયા ચૂકવશે. નવમો દાખલો છે. રતિલાલ એક શહેરમાં રૂપિયા 56 પ્રતિ લીટરના ભાવે રોજનું 38 લીટર દૂધ વેચે છે. તો તેમને રોજના કેટલા રૂપિયા મળશે? તેમને એક મહિનામાં કેટલા રૂપિયા મળશે? મહિનાના દિવસ આપણે 30 લેવાના. તો રૂપિયા 56 પ્રતિ એટલે એક લીટરના 56, એવો 38 લીટર આપણે શોધવાના છે પહેલાં એક દિવસનું. તો એક દિવસમાં મળતી રકમ, તો પદ લખવાનું 1 લીટર બરાબર 56 રૂપિયા. તો 38 લીટર બરાબર કેટલા? તો 38 અને 56નો ગુણાકાર કરવાનો. એ જગ્યાથી મેં સીધો જવાબ લખ્યો છે. તમે 38 ગુણ્યા 56નો ગુણાકાર કરશો તો જવાબ આવશે 2,128 રૂપિયા. પછી આ એક મહિનામાં મળતી રકમ શોધવાની છે. તો પદ બરાબર એક દિવસ બરાબર 2,128 માટે 30 દિવસ બરાબર કેટલા? તો અહીંયા પણ 2,128 ગુણ્યા 30 ગુણાકાર કરતાં જવાબ આવશે 63,840 રૂપિયા મળે. દસમો દાખલો છે. એક કંપની 1 લીટર પાણીની બોટલ રૂપિયા 20માં વેચે છે. એક દુકાનદાર 384 લીટર પાણીની બોટલો ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો પદ મૂકવાનું કે 1 લીટરના 20 રૂપિયા માટે 384 લીટર બરાબર કેટલા? તો 384 ગુણ્યા 20, 384ને 20 વડે ગુણાકાર કરવાનો, એ ગુણાકાર કરેલો છે, તો જવાબ આવશે 7,780. તો એ લખી દેવાનું 7,780 રૂપિયા ચૂકવવા પડે. 11મો દાખલો.
676 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં 26 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? અહીં બંને જગ્યાએ પુસ્તકો છે, તો પહેલાં આપણે પુસ્તક લઈશું. પદમાં 26 પુસ્તકમાં એક ખોખું માટે 676 પુસ્તકો બરાબર કેટલા ખોખા? તો અહીંયા ભાગાકાર થશે, બરાબર? 676 ભાગ્યા 26. અહીં ભાગાકાર આવી રીતે સાદો કરવાનો મેં કરેલો છે, તો જવાબ આવશે 26. તો લખી દેવાનું 26 ખોખાની જરૂર પડે. 12મો દાખલો. એક થિયેટરમાં 966 લોકો પિક્ચર જોઈ રહ્યા છે. જો તે હોલમાં 46 હરોળ હોય તો કેટલા લોકો એક હરોળમાં બેસી શકે? તો 966 લોકો છે અને 46 હરોળ છે, બરાબર? તો 46 હરોળમાં 966 લોકો માટે એક હરોળમાં કેટલા? તો આ બંનેનો ભાગાકાર થશે 966 ભાગ્યા 46. અહીં મેં ભાગાકાર કરેલો છે, આ રીતે રફકામ આપણે કરવાનું, તો જવાબ આવશે 21. તો લખવાનું 21 લોકો એક હરોળમાં બેસી શકે. દાખલા નંબર 13. એક માળી સફરજનના 632 વૃક્ષો લાવે છે. તે એક હરોળમાં 18 વૃક્ષો રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડે ને કેટલા વૃક્ષ રોપ્યા વગરના બાકી રહેશે? તો આપણે લખવાનું કે 18 વૃક્ષ બરાબર એક હરોળ માટે કુલ વૃક્ષો કેટલા છે? 632. તો 632 બરાબર કેટલી હરોળ? તો આ બંનેનો ભાગાકાર થશે 632 ભાગ્યા 18. તો અહીં ભાગાકાર કરેલો છે, તો જવાબ આવશે 35 હરોળ આવશે અને 2 વૃક્ષ બાકી રહેશે. તો લખી દેવાનું 35 હરોળ બને અને 2 વૃક્ષ બાકી રહે. 14મો, જો એક બેટરીનું આયુષ્ય 2088 કલાક હોય તો તેનો રાત દિવસ ઉપયોગ કરવાનો થાય તો તે બેટરી કેટલા દિવસ ચાલુ રહેશે? તો હવે એક દિવસના કલાક કેટલા હોય? 24. તો 24 કલાક બરાબર એક દિવસ માટે 2088 કલાક બરાબર કેટલા દિવસ? તો એ બંનેનો ભાગાકાર થશે 2088 ભાગ્યા 24. અહીંયા ભાગાકાર કરેલો છે, તો જવાબ કેટલો આવ્યો? 87. 2088ને આપણે 24 વડે ભાગતા જવાબ આવશે 87 દિવસ ચાલે. 15મો દાખલો. એક ટાંકી 400 લીટર પાણીથી ભરેલી છે. આવી 24 ટાંકીમાં કેટલા લીટર પાણી સમાઈ શકે? જો એક ટાંકીના પાણીથી 25 ડોલ ભરાય તો 24 ટાંકીના પાણીથી કેટલી ડોલ ભરાય? તો પહેલાં આપણે તો 24 ટાંકીનું પાણી શોધવાનું છે. તો એક ટાંકીમાં 400 લીટર માટે 24 ટાંકીમાં કેટલું? તો બંનેનો ગુણાકાર 400 ગુણ્યા 24, 400ને 24 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 9600 લીટર પાણી સમાય. હવે પદ એક ટાંકીથી 25 ડોલ ભરાય તો 24 ટાંકીથી કેટલી? તો આ બંનેનો પણ ગુણાકાર 24 ગુણ્યા 25ને ગુણાકાર કરતાં જવાબ આવશે 600. કઈ જગ્યા નથી એટલે મેં ગુણાકાર કર્યો નથી, તો તમે 24 ગુણ્યા 25નો ગુણાકાર કરીને જવાબ લાવવાનો, તો 600 ડોલ આવશે, 600 ડોલ ભરાય. 16મો, 1 કિગ્રા બુંદીમાંથી 20 લાડુ બને તો 28 કિગ્રામાંથી કેટલા લાડુ બનશે? જો એક ખોખામાં 16 લાડુ સમાઈ શકે તો તમામ લાડુને સમાવવા કેટલા ખોખાની જરૂર પડે? તો પહેલાં તો આપણે 28 કિગ્રા બુંદીમાંથી કેટલા લાડુ બને આપણે શોધીશું. તો 1 કિગ્રામાંથી 20 લાડુ બને છે, માટે 28 કિગ્રામાંથી કેટલા? તો 28ને 20નો ગુણાકાર, 28 ગુણ્યા 20નો ગુણાકાર કરતાં જવાબ આવશે 560 લાડુ બને. તમારે 28ને 20ને ગુણવાના, તો જવાબ આવશે 560. પછી અહીંયા બોક્સ શોધવાના છે, ખોખા. તો એક ખોખામાં કેટલા લાડુ સમાય છે? 16. તો લખવાનું 16 લાડુ બરાબર એક ખોખું. તો કુલ લાડુ કેટલા આવ્યા? 560. તો લખવાના 560 લાડુ બરાબર કેટલા ખોખા? તો 560 અને 16 વડે ભાગાકાર કરવાનો. 560ને 16 વડે ભાગતા જવાબ આવશે 35 ખોખાની જરૂર પડે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.